એક બાઈ ફળ લ્યો ફળ લ્યો કરતી કરતી નંદરાજાના આંગણામાં આવી. કૃષ્ણ ભગવાન અનાજ લઈને ઉતાવળા એની પાસે ફળ લેવા ગયા અને અનાજ વેરાતું જતું હતું. કૃષ્ણ પાસેથી અનાજ લઈને ફળવાળાએ એમના બે હાથ ફળ ભરી આપ્યા. કૃષ્ણ એની ટોપલીમાં નાખેલું અનાજ એ રત્ન બની ગયા અને ભગવાન શ્રી કૃષ્ણ સૌને તેના કર્મ અનુસાર ફળ આપે છે. કોઈનો ભાર ન રાખે મુરારી, એ તો વ્યાજ સાથે આપે મારો વનમાળી, કોઈનો ભાર ન રાખે મુરારી. માલણની, સુખિયા માલણની પણ આમાં કથા બતાવી. હા,
કોઈનું ભાર ન રાખે મુરારી, આપે વ્યાજ સહિત ધનવારી.
રાખે મુરારી આપે વ્યાજ સહિત વનમાળી,
કોઈનો ભાર ન રાખે મુરારી, આપે વ્યાજ સહિત ધનવારી.
હે કુબજાએ રે ચંદન દીધું,
જાય ચંદન દીધું,
એને રૂપયનું પમ દીધું.
એને રૂપ અનુપમ દીધું.
કોઈનો ભાર ન રાખે મુરારી,
ભાર ન રાખે મુરારી,
હે આપે વ્યાજ સહિત વનમાળી.
આપે વ્યાજ સહિત વનમાળી.
કોઈનો ભાર ન રાખે મુરારી. હું તમે સાહેબ શું આપી અગવાના એને? કોઈ સારું કાર્ય થતું હોય, સારું મંદિર બનતું હોય, ક્યાંય ગૌશાળાની અંદર પાંચ પચી આપણે આપ્યા તો અભિમાન ન કરવું, પણ ઈશ્વરનો આભાર મનાવવો કે મને નિમિત્ત બનાવ્યો. એને આપને આપ્યું તો અહીં આપણે આપી શકીએ છીએ ને સાહેબ.
અને તમે એની પાછળ કોઈ બી બાબતમાં સાહેબ જે વાપર્યું ને એ કાંઈ વ્યર્થ નથી હોય, એ બંધાયેલો જ છે આપવા માટે. હા, એકના એકવી કરીને એ બતાવવાનો જ છે તમને.